આમાં ક્યાંક ગરી જશે આપણે. અરે આપણે જઈ બાલાજીનો માલ લેવા અને વાગી ગયા છ આજના. તો જય માતાજી મિત્રો, કેમ છો? રે મજામાં જ છો ને?
हाय हाय, इतना सुकून।
આપણો નવો વ્લોગ આવી ગયો છે. અરે આપણે જઈ બાલાજીનો માલ લેવા
Oh my God!
અને વાગી ગયા છ
मैं नहीं मानता।
આજના. હાઈવે ઉપર જઈએ છીએ આપણે, જોઈ લો. આમ જોઈ દાદા અસ્ત થાય છે. આપણા વિડીયો ધ્યાન કઈ હતા બોલા એટલું ત્યાં જઈ ધ્યાન. આમાં ક્યાંક ગરી જશે આપણે.
नहीं।
આમ તો લાઇટ વેટી ગઈ અત્યારમાં. આજનો લોકો ચાલુ જ હજી અટાણે મેં કીધું સાત વાગે મૂકો ને છ ને ત્રણ થઈ તો છે પંદર કે. આજે લોકો મોડો જ આવશે.
Sorry, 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 sorry.
કાલ વહેલો અપલોડ થઈ ગયો, નેટ વાગે મોડો આવ્યો હતો. લોક જરાક લાંબો હતો અને આવવામાં થઈ ગયું મોડું.
Sorry, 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 sorry.
Upload થવામાં આવવામાં આઠ વાગે આવ્યો. બે ત્રણ જણા વાઈફાઈ પકડાયો ને પછી મારો બ્લોગ મુકાણો.
मैं नहीं मानता।
મારું નેટ તો હાવ પૂરું થઈ ગયું એટલે. હા, જ્યાં અહીં આપણે માલ લેવા બીએમડબલ્યુ લઈને હાઈવે ઉપર તો લઈ આવી માલ આપણે જલ્દી. ધ્યાન વિડીયોમાં ના દેવાય એટલું બધું. સાયકલ લગાવવાનું ધ્યાન દઈ દેવાય, ગમે ત્યાં ગળી જવાય. એટલે ચલો માલ લઈ આવી પછી તમને મળી. માલ લઈ લઈ ઘર લઈ પછી. હાલો.
Two minutes later.
તો ગાઈસ વાગી ગયા સાડા છ. નામ જોઈ લે, સુરત દેખાતા હશે તમને. એ દેખાડવા માટે મેં ઊભી રાખી ગાડી. ગાડી શું આપણી બીએમડબલ્યુ કા. હવે જાવ દે પાછા આપણે હકાલવા માંડી ગાડી. ગાડી બીએમડબલ્યુ કા, બીએમડબલ્યુ આપણે જલ્દી બીએમડબલ્યુ હકાલીને જવા દે. જોઈ લો સુરત દાદા કેવા દેખાય છે.
હું દેખાય ને. હાલો તો હવે આપણે જવા દે, માલ લઈ આવી જલ્દી. આજનું આજે એડિટિંગ કરવાનું બાકી છે, વ્લોગ ઉતારવાનું બાકી, એડિટિંગ નહીં આવી ગયો. વ્લોગ ઉતારું હું હજી, પછી વ્લોગ આવશે, પછી એડિટિંગ. હાલો, સાડા છ વાગી ગયા, સાત વાગે ઘરે પહોંચી જાય આપણે. હાલો જલ્દી, આઠ વાગે ઘરે પહોંચી જવાનું. તો અત્યારે જોઈ ગયો, પછી આગળ કે દેખાશે નહીં, જોઈ લીધા. હાલો ગાઈસ, હવે નીકળી ગયા આપણે બીએમડબલ્યુ લઈને, બીએમડબલ્યુ લઈને જોઈ લ્યો દુકાને જવા. બાલાજીનો માલ લઈ લીધો, બાકી માલ પૂરો હતો નહીં એજન્સીએ. જો આ ચાકુ ચાકુ નથી આવતું. હા, જોઈ લ્યો અત્યારના લાલ લાલ હે, લાલ લાલ દેખાતો તો સામે ટ્રોલી ગયો ના જાય ટ્રેક્ટરની જગ્યાએ ચેડીમાં જાય ચેડી. અને આપણે બીએમડબલ્યુ જઈએ રોંગ સાઈડમાં અટાણે. હું રોંગ સાઈડમાં જ જાઉં અટાણે. એટલે સામેથી લાઈટો આવે, ભગાઈ રહી હો, વધારે ના બગાડે, પણ ચેન ખરી પડશે, તડકો આવશે ને તો, નકર તો કાંઈ ના થાય. જોઈ લ્યો હમણાં હાવન થઈ જશે. હાથ તો વાગવા આવ્યા ઘરે પહોંચી તો કેટલા આઠ ને પાંચ છ થઈ જશે. લોક સાડા આઠ આઠે આવશે આજે બાકી. હાલો તો ગાઈસ જાય હવે અરે. તો ગાઈસ આપણે દુકાન આવી ગયા અહીં અટાણા, અને અહીંયા જોઈ લો માલ ગોઠવી દીધો બધો ઉપરથી નીચે લઈને. નીચે જાદુ છે, ખીચડી એ, પાસ્તા એ, ઉપર વેફરું બફરું બધું છે, સમોસા બમોસા બધું છે. અત્યારે વાગી ગયા સાડા સાત. હવે આઠ વાગે વ્લોગ આવશે એ પાકું છે. એડિટિંગ કરી લઈશ ત્રણ આઠ વાગે, આઠ ને દસ પંદરે આવશે વ્લોગ. નેટ મારા બાપા આવે પછી નેટ મેળ આવે, એ હમણાં ગયા હજી. તો હવે આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો નાખે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું કાલના વ્લોગમાં. ત્યાં લગી વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ જોવાનું ભૂલતા નહીં. હું બોલું બીજું? તો આજનો વ્લોગ અહીં જ પૂરો નાખી. વ્લોગમાં એક લાખ વ્યૂ કરાવો જલ્દી. હાલો તો મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata.